બીજું પગથિયું આપણે લક્ષ્ય બનાવવાનું છે. શું બનાવવાનું છે? એ લક્ષ્યની અંદર તમારે લક્ષ્ય બનાવવાનું કે વર્તમાન સમયે અત્યારે તમે જે કંઈ પણ ભણો છો એ તમારે સારામાં સારું ભણવાનું છે. શું કરવાનું છે? અને તમારે નક્કી કરવાનું કે તમે પરીક્ષાની અંદર કેટલી ટકાવારી લાવશો. તમારે નક્કી કરવાનું કે તમે ગણિતમાં કેટલા માર્ક્સ લાવશો. તમારે નક્કી કરવાનું કે તમે વિજ્ઞાનમાં કેટલા માર્ક્સ લાવશો. તમારે નક્કી કરવાનું કે તમે અંગ્રેજીમાં કેટલા માર્ક્સ લાવશો. એક વાર યાદ ન રહે તો બીજી વાર યાદ કરવાનું, બીજી વાર યાદ ન રહે તો ત્રીજી વાર યાદ કરવાનું. પોતાની રીતે યાદ ન રહે તો સાહેબને પૂછવાનું, પોતાની રીતે યાદ ન રહે તો બેનને પૂછવાનું, ઘરે પૂછવાનું. પણ તમારે નક્કી કરવાનું કે આ પરીક્ષાની અંદર મારે સો માંથી ઓછામાં ઓછા પંચાણું ટકા લાવવા છે. કેટલા ટકા લાવવા છે? કારણ કે લક્ષ્ય હંમેશા ઊંચું રાખવાનું. કેવું લક્ષ્ય રાખવાનું? ઊંચું. અને જો ઊંચું તમે લક્ષ્ય રાખશો તો જ જીવનની અંદર ઊંચા જશો. પણ જો તમારા લક્ષ્ય નીચા હશે તો તમે પણ નીચા રહી જશો. તો બીજા પગથિયામાં તમારે શું કરવાનું છે? લક્ષ્ય બનાવવાનું છે. શું કરવાનું?